આ તમે જોઈ રહ્યા છો ઘમાસાણ જંગલની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે. ટપકેશ્વર મહાદેવ શિવલિંગ ઉપર ટીપુ ટીપુ પડે છે, ત્યાં વચ્ચે તમે હાથ રાખી દો તો એ ટીપુ નાઈ ત્યાં રોકાઈ
રોકાઈ જાય.
રોકાઈ જાય.
જાય
કેદારનાથના દર્શન કરવા માટે જાય એવી અનુભૂતિ અહીંયા અમને થઈ છે.
થાય છે. તો બોલીએ એકવાર હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આ મહાદેવનું દર્શન કરશો ત્યાર પછી આ જે મેં તમને બતાવી એમ આ ગુફા છે, જે આ ગુફામાંથી આ તરફ આવો પાપ પુણ્ય મુક્તની બારી કહેવામાં આવે છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ફરીથી આવી ગયા છીએ એક નવા સ્થળ ને નવા ઇતિહાસ સાથે. આ સ્થળ એકદમ જે ગીર જંગલની વચ્ચોવચ્ચ આવેલું છે. તમે મારી બંને સાઈડ જોઈ જ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું જે જે જંગલ છે તેની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે. અને આ જે કેડો તમે જોઈ રહ્યા છો, હા રફ કેડો છે. અને હા, એક આ સ્થળનું નામ બતાવી દઉં તમને. આ સ્થળ જે ટપકેશ્વર મહાદેવ તરીકે જે જાણીતું છે. અને અહીંયા ઘણા જ લોકો એમ કહે છે કે અહીંયા હજારો વર્ષો પહેલાં જે પાંચ પાંડવો આવીને આ જગ્યા ઉપર જે ગુફાઓ છે તેની ઘણી બધી વસ્તુઓ છે, તો આપણે તે જાણવાના છીએ. અને વ્લોગમાં નવો તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક ન કરી તો પ્લીઝ હજી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આ સ્થળ કઈ જગ્યાએ આવ્યું એ હું તમને તમામ માહિતી આપવાનો છું, તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આ તમે જોઈ રહ્યા છો ઘમાસાણ જંગલની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે અને આ કેડો છે, આ જગ્યા ઉપરથી આવવાનું હોય છે. ને આપણી સાથે અત્યારે બે ભાઈ ઉપસ્થિત છે. શું નામ તમારું?
કેવલ.
કેવલભાઈ. અને તમારું?
જયદીપભાઈ.
જયદીપભાઈ. તો ચાલો હવે આપણે આ બંને ભાઈ મળીને આપણને જે ટપકેશ્વર મહાદેવ છે તેમના દર્શન કરાવશે. ત્યાર પછી આ સ્થળ જે ગીર ગઢડાથી અંદાજિત
ચાર કિલોમીટર
ચાર કિલોમીટરના અંતરે છે, તેમજ આ જગ્યાનો તાલુકો જે કહેવામાં આવે છે ગીર ગઢડા, તેમજ જિલ્લો ગીર સોમનાથ.
સોમનાથ.
તો આ જગ્યાનો આ આ રીતના તેનો એડ્રેસ છે. અને તમે આવો અહીંયા જુઓ, ચારેય બાજુ જંગલ જંગલ જ લાગે છે અને ખૂબ મોજ કરવાની છે. અને ઘણા જ લોકો કહે છે કે આ હજારો વર્ષ પહેલાંનું
હા, જૂની છે.
જૂનું પાંચ પાંડવો
જૂનું જગ્યા છે, પાંચ પાંડવો વખતની આ જગ્યા છે. અને અહીંયા શ્રાવણ મેળા, શ્રાવણ મહિનામાં ખૂબ મોટો મેળો ભરાય છે. ઘણા જ લોકો અલગ અલગ જગ્યાએથી દર્શન કરવા આવે છે. અને ખાસ કરીને તો મેળો ક્યારે ભરાય ભાઈ?
શ્રાવણ મહિનામાં આપણે દર સોમવારે હોય છે અહીંયા.
દર સોમવારે શ્રાવણ મહિનામાં ભરાય છે
હા, દર સોમવારે
મેળા જેવો માહોલ હોય છે.
મેળા જેવામાં.
મેળા જેવો માહોલ હોય છે અહીંયા.
હા, અને હા, ઘણા જ લોકો એવું કહે છે કે અહીંયા જે ટપકેશ્વર મહાદેવ છે તે ડુંગરમાંથી એક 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 ટીપું પડે છે અને મહાદેવની
પાણી. હા એ હા, અને ઈ એની શિવલિંગ બને છે પાછી.
ઉનાળામાં પણ લિંગ બંધ થઈ જાય,
શિવલિંગ બને છે એમ ને?
હા,
અને શિવલિંગ બને અને ઘણા લોકો એવું કહે છે કે એ જે ટપકેશ્વર મહાદેવ શિવલિંગ ઉપર ટીપુ ટીપુ પડે છે ત્યાં વચ્ચે તમે હાથ રાખી દો તો એ ટીપુ નાઈ ત્યાં રોકાઈ
રોકાઈ જાય.
રોકાઈ જાય.
જાય છે એવું કહેવામાં આવે છે. ચલો આપણે આગળ જઈને દર્શન કરીએ. ઘણા જ લોકો આવે છે દર્શન કરવા. તો આપણી સાથે ઘણા જ બધા મિત્રો જોડાઈ ગયા છે. આપણે એને પૂછ્યું કે ક્યાંથી આવે છે અને ક્યાંથી આવો છો તમે લોકો?
દીવ.
દીવથી આવો છો અને અત્યારે હાલ તે ટપકેશ્વર મહાદેવના દર્શન કરીને આવ્યા છે. તમને કેવો અનુભવ થયો?
બહુ સુંદર,
બહુ સરસ થયો. અને આમ એવું લાગે કે આ એકદમ જંગલની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે.
એકદમ પરમ શાંતિ મળે એવું થયું છે કે જે એમ ભગવાનના સાક્ષાત દર્શન થાય ને જે એમ અનુભૂતિ થાય એવી થઈ છે. આ અમારા જિજ્ઞેશ છે એ બી તમને કહેશે.
ટીચર છે. મહાદેવ દરેક જગ્યા ઉપર કણ કણમાં વસેલા છે. આ જંગલમાં મહાદેવના દર્શન કરીને અમે અદ્ભુત આનંદ અનુભવ્યો છે. અમારે જે આપણે કેદારનાથના દર્શન કરવા માટે જાય એવી અનુભૂતિ અહીંયા અમને થઈ છે.
થાય છે. તો બોલીએ એકવાર હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો મળીએ. Thank you, ખૂબ ખૂબ આભાર.
મળે મળે, ચાલો, thank you.
અહીંનું લોકેશન ખૂબ સુંદર મજાનું છે અને હવે આપણે અહીંથી જવાનું છે એકદમ નીચેની તરફ. ત્યાં મંદિર છે અને ગુફાઓ છે સાત, બરાબર ને?
હા હા.
ને ભાઈ વાત કરી એમ આપણને શક્ય હશે તો આપણે અંદર જઈને તમને તમામ વસ્તુ બતાવવાની છે તેમજ મહાદેવના દર્શન કરવાના છે. એકવાર થઈ જાય હર હર મહાદેવ.
મહાદેવ.
આ મિત્રો મેં તમને જે વૃક્ષની વાત કરી એ જ રીતના આ વૃક્ષ ઉપર જો સરસ મજાના ચિક્કા ચોંટાડવામાં આવે છે. ઘણા જ બધા ચિક્કા છે. આખું વૃક્ષ એક જ છે, બધી જગ્યાએ એ રીતના સિક્કા ચોંટાડેલા. હવે ત્યાર પછી આપણે જવાનું છે અંદર. અને આ રીતના ખૂબ સુંદર મજાની જે અહીંયા ઝરણું વહેતું દેખાય છે. આ ઝરણું જે ચોમાસામાં ચાલુ રહે છે, ચોમાસા
ચોમાસું ચાલુ છે, વરસાદ આવે ને તો.
પૂર આવે ત્યારે.
અને પૂર આવે ત્યારે. અને ખૂબ સુંદર મજાનો જે આ રસ્તો જોઈ રહ્યા છો, નીચે ઉતરીને સામેની સાઈડ જવાનું છે. ને આ ખૂબ સુંદર મજાનો તમે જે ઝરણાનો નદીનો જોઈ રહ્યા છો તે વહે છે. એકદમ જંગલની વચ્ચોવચ્ચ જ આવેલું છે. હવે આપણે નજીક પહોંચી ગયા છીએ આ જગ્યા ઉપર. ફાઇનલી મિત્રો આપણે અત્યારે રાહ જોતા હતા ટપકેશ્વર મહાદેવના દર્શનની. અને મેં તમને વાત કરી એમ કે સામેના ડુંગર ઉપરથી નાના મોટા ડુંગર માળા ઠેકીને એક્ઝેક્ટ એ જગ્યા ઉપર આવી ગયા છે. અને અહીંનું લોકેશન જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનું જે આ સ્થળ છે અને હજારો વર્ષો પહેલાંનો આ જૂનો ઇતિહાસ ધરાવે છે. અને આ ખૂબ સુંદર મજાનું જે ઝરણું વહેતું જાય તેવી આ સરસ મજાની નદી છે. અને આપણા ભાઈ જુઓ સેલ્ફી પોઈન્ટના એ જે નદી તરફ જોઈ રહ્યા છે. અને હાલ અત્યારે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન તરફ. તો હજી સુધી વિડીયોને લાઇક ન કરી પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મંદિરની અંદર જે એક્ઝેક્ટ ગુફાની અંદર આ મંદિર આવેલું છે તો આપણે તેમના દર્શન કરશું.
તો ગુફાની અંદર તમે પ્રવેશ કરો તો અહીંયા તમને જે મહાકાળી માતાજીનું મંદિર જોવા મળશે, તો આપણે તેમના દર્શન કરશું. ત્યાર પછી આ જે ગુફા તમે જોઈ રહ્યા છો તે ગુફાની અંદર તમે આ રીતના ધીમે ધીમે પાણી પડે છે તે તમને બતાવશે. હા, આ બધી જગ્યાએ પાણી પડે છે ડુંગરામાંથી. ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. હર હર મહાદેવ. ફાઇનલી મિત્રો આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને અત્યારે હાલ તમે સાક્ષાત મહાદેવના દર્શન કરી રહ્યા છો, જે ટપકેશ્વર મહાદેવ છે. તો હર હર મહાદેવ. મિત્રો જે મહાદેવના દર્શન કર્યા અને આનો ઇતિહાસ ખૂબ જ હજારો વર્ષો પહેલાંનો જૂનો ઇતિહાસ ધરાવે છે. આ એક તમે જોઈ જ રહ્યા છો કે ચારે બાજુ જે આ ગુફાની અંદર એક્ઝેક્ટ આ મહાદેવનું સ્થાન આવેલું છે. અને બીજી વાત તમને કરી કે અહીંયા જે આ ડુંગરની ઉપરથી જે ધીમે ધીમે ટીપે ટીપે જે પાણી પડી રહ્યું છે, જે એક્ઝેક્ટ તે મહાદેવની ઉપર વચ્ચોવચ્ચ આ જે ટીપા પડી રહ્યા છે ધીમે ધીમે. તમે ચોવીસે કલાક કયો કે બારે મહિના કયો, આ રીતના જે મહાદેવનો અભિષેક થઈ રહ્યો છે, જે ટીપે ટીપે પાણી પડી રહ્યું છે. અહીંયા પણ જે મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો એ રીતના અહીંયા ઉપરથી ધીમે ધીમે ટીપે ટીપે મહાદેવની શિવલિંગ જે હાલ બની રહી છે અને એક્ઝેક્ટ શિવલિંગ આકાર જ તમે ગણી શકો અને આપણે મહાદેવના સાક્ષાત દર્શન કરી રહ્યા શકો છો તેવો અનુભૂતિ થાય છે. અને આ જગ્યા ઉપર જે ગુફામાં આવો તો તમને એકદમ ઠંડુ વાતાવરણ જોવા મળે છે. ત્યાર પછી અહીંથી તમે નજર નાખો તો ખૂબ મોટી જે વિશાળ આ ગુફાનો તમે જોઈ રહ્યા છો. આ મહાદેવના તમે દર્શન કરશો તો શું કહેશો તમે?
આ જગ્યા ઉપર કેદારનાથ કરતા વધારે પણ સુકૂન મળે છે.
બરાબર ને?
બરાબર બરાબર.
એકવાર થઈ જાય.
હર હર મહાદેવ.
મહાદેવ. ટપકેશ્વર મહાદેવની ગુફાની એક્ઝેક્ટ અહીંયા બાજુમાં જે આ ઇમારત તમે જોઈ રહ્યા છો તે શિવાનંદજી મહારાજની સમાધિ સ્થાન છે. તે કહેવામાં આવે છે કે આ જે ટપકેશ્વર મહાદેવની ગુફા છે તે ગુફામાંથી જે બહાર પસાર થઈને જે જુનાગઢ તરફ વયા ગયા હોય તેવું અનુમાન લગાડવામાં આવે છે. અને આપણે જે ગુફામાં દર્શન કર્યા ખૂબ જ વિશાળ હતી, તેમજ ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા. અને ભાઈ લોકો કહે છે કે આ જગ્યા ઉપરથી શું બતાવતા હતા તમે?
આ જગ્યા ઉપરથી કે આપણે સાત આટા ફરીએ ને અંદરથી તો આપણા જે પાપ હોય ને એવું દૂર થઈ જાય છે, એવું પાંડવો વખતનું કહેવાનું છે.
આ જગ્યા એ છે, તે જગ્યા ઉપરથી તમે સાત વાર જેમ ગોળાઈ ફરીને બહાર આવો તો આપણે પાપમાંથી મુક્તિ મળે છે તેવું કહેવામાં આવે છે. આ મહાદેવનું દર્શન કરશો ત્યાર પછી આ જે મેં તમને બતાવી એમ આ ગુફા છે, જે આ ગુફામાંથી આ તરફ આવો એક્ઝેક્ટ તો આ જગ્યા ઉપરથી નીકળાય છે. અને એવું કહેવામાં આવે છે કે આ જગ્યા ઉપર તમે સાત આટા જે ગોળ ફરીને બહાર નીકળો એટલે આ એક જાતની પાપ પુણ્ય મુક્તિની બારી કહેવામાં આવે છે, બરાબર ને?
જે રીતના આપણે ગંગા નદીમાં નાહીએ ને પાપ કેમ ધોવાઈ જાય એ રીતના છે આ જગ્યા.
સ્નાન એ રીતના આ જગ્યા ઉપર જે પાપ પુણ્યની બારી છે અને એવું કહેવામાં આવે છે.
એવું માનવામાં આવે છે. આવે છે.
આ એક્ઝેક્ટ જે મહાદેવની ગુફા છે ટપકેશ્વર મહાદેવ, એની એક્ઝેક્ટ સામેની તરફ આ જે આ જગ્યા છે. અને અહીંથી તમે જો ખૂબ સુંદર મજાનો જે વ્યૂ આવી રહ્યો છે. અને અત્યારે હાલ અમે તમને લઈ જઈ રહ્યા છીએ જ્યાં વાત કરી ત્યાં ક્યાં વાત કરી હે બીજી ગુફા તરફ, જ્યાં પાંચ પાંડવો પણ
બીજી ગુફા તરફ, બીજી ગુફા તરફ રહેલા છે.
રહેલા છે. તો આપણે તે જોઈને દર્શન કરવાના છે. અને તે જગ્યા ઉપર જવા માટે આ રીતના જે પટલો કેડો જોવામાં આવે છે તે એક્ઝેક્ટ પહાડોની એક્ઝેક્ટ બાજુમાંથી જઈ રહ્યો છે. તો આપણે મહાદેવના દર્શન કરશું, તેમજ અહીંયા ગુફાઓના દર્શન કરશું. મહાદેવના તો દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આપણે આવ્યા, આપણે સામેથી નીચેની તરફ આવ્યા અને હજી આપણે ઉપરની તરફ જવાના છીએ. તમે જુઓ ખૂબ સુંદર મજાનું જે આ લોકેશન છે, અહીંયા ફોટા પડે અને માણસો ફોટોગ્રાફી પણ કરે છે. આ બંને ભાઈ આપણને તે ગુફા તરફ લઈ જાય છે અને તે એક્ઝેક્ટ નદીમાંથી પસાર થવાનું હોય છે. ખાસ ધ્યાન રાખીને, કારણ કે આપણે પડીએ નહીં એનું ખાસ આપણું પણ ધ્યાન રાખવું જોઈએ. અને અત્યારે હાલ બહુ જ ગરમી લાગી રહી છે, તો અમે ઠેકડા મારતા મારતા નદીમાંથી પસાર થઈને પાંચ પાંડવોની ગુફા તરફ જઈએ છીએ. આ રીતના ખૂબ સુંદર મજાનું જે પહાડોનું લોકેશન છે ને એક્ઝેક્ટ જંગલની વચ્ચોવચ્ચ જે આ જગ્યા આવેલી છે. તમે અહીંનો વ્યૂ જુઓ, સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. કારણ કે માણસો અહીંયા ફોટોગ્રાફી પણ કરવા આવે છે. પણ મેન વસ્તુ તો એ છે કે આ જગ્યા ઉપર ખૂબ જૂનો ઇતિહાસ છે અને પાંચ પાંડવો પણ હજારો વર્ષો પહેલાં આ જગ્યા ઉપર આવી ગયા હતા ને આપણે એ પહોંચી ગયા છીએ આ જગ્યા ઉપર. તમે જો ખૂબ સુંદર મજાનું આ લોકેશનની વચ્ચોવચ્ચ જે આ પાંચ પાંડવોની ગુફા આવેલી છે. ત્યાર પછી આપણે સર્વપ્રથમ અંબે માતની જય. ક્યાં વહી ગયા તમે?
આપણે ટપકેશ્વરની બીજી ગુફા તરફ આવી રહ્યા છીએ ને આ ગુફા છે પૂગી ગયા છે આપણે અત્યારે.
જ્યાં પાંચ પાંડવોનું
હા, બીજી ગુફા છે એ અત્યારે.
પાંચ પાંડવોની બીજી ગુફા
આપણે પેલા જોઈ ને આ હવે અત્યારે બીજી ગુફા છે. આપણે આની અંદર આપણે સુતા સુતા જવાનું છે.
હુતા હુતા જવાનું છે.
હા,
તમારું શું કહેશો?
આપણે તો નથી આવવું.
<laughs> નહીં, આપણે અહીંથી હું તમને સરસ મજાનો વ્યૂ બતાવી દઈશ. અને આ જે પાંચ પાંડવોની બીજી ગુફા છે અને અહીંથી તમે જોઈ રહ્યા છો ઘણા જ લોકોએ જે આ સરસ મજાની જે આપણે હવની માન્યતા પ્રમાણે જે તમે એક પથ્થર મૂકીને એક પથ્થર એ ઉપરા ઉપરી રાખો, અને એવું કહેવામાં આવે છે કે જે <laughs> હવે અમારી કાઠિયાવાડી ભાષામાં કહેવામાં આવે છે કે આપણે સમય જતાં ભગવાન મહાદેવને પ્રાર્થના કરીએ કે આ એક પછી એક હવે જેટલા પથ્થર રહે એટલે આપણે મનોકામના કરીએ કે આપણે આટલા મકાન બને, બરાબર ને?
તે રીતના આપણા મકાન બને બને. બરાબર બરાબર.
બરાબર. અને આ જે બીજો રસ્તો સીધે સીધો નદી તરફ જઈ રહ્યો છે તે જગ્યા ઉપર જે ત્રીજી ગુફા છે તેવું કહેવામાં આવે છે, બરાબર ને?
હા, ત્રીજી ગુફા.
જે પાંચ પાંડવોની ત્રીજી ગુફા તરફ તે રસ્તો જઈ રહ્યો છે. અને આ હજારો વર્ષો પુરાનો જે આ જગ્યા કહી શકો તમે, જો એકદમ પર્વતની વચ્ચોવચ અંદર જ ગુફા બનેલી છે અને સરસ મજાનું છે લોકેશન. ટપકેશ્વર મહાદેવના દર્શન કરીને એક જે તમે તે ડુંગર ઉપર જોઈ રહ્યા છો આવી મૂર્તિ તમને બતાવશે, જે એકદમ ડુંગરમાં કોતરકામથી બનાવવામાં આવેલી છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ રીતના ત્રણ મૂર્તિ છે. ત્યાર પછી અહીંયા પણ સાઈડમાં એક મૂર્તિ બતાવેલી છે. એમ ઘણી જ બધી મૂર્તિ જે આ ડુંગરની અંદર કોતરકામથી બનાવવામાં આવેલી છે. આ એવું લાગે છે શિવજીની મૂર્તિ છે. સાઈડમાં નાગદાદા પણ દોરેલા છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. તો મિત્રો આપણે મહાદેવના દર્શન કર્યા, ત્યાર પછી અહીંયા પાંડવોની જે બે ગુફા હતી તેના નિહાળે તેની દર્શન કર્યા. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. શું કહેશો તમે?
અને અમારી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને જેમ બને વધુ લોકો સુધી શેર કરો.
શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
મહાદેવ.